Hello everyone, it's your GSET coach Hemangi. Last વિડીયોમાં આપણે પેપર વનના સિલેબસ વિશે વાત કરી હતી. આજે આપણે પેપર ટુ કોમર્સના સિલેબસ વિશે વાત કરીશું. પેપર ટુ કોમર્સમાં 100 પ્રશ્નો આવતા હોય છે. દરેક પ્રશ્ન દીઠ 2 માર્ક, ટોટલ 200 માર્કનું પેપર હોય છે. હવે તેના અભ્યાસક્રમ વિશે વાત કરીએ તો તેમાં ટોટલ 10 યુનિટ આવે છે. યુનિટ નંબર 1, વ્યાપાર પર્યાવરણ અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર, Business Environment and International Business. Unit number 2, હિસાબી પદ્ધતિ અને ઓડિટિંગ એટલે કે Accounting and Auditing. Unit number 3, વ્યાપારનું અર્થશાસ્ત્ર એટલે કે બિઝનેસ ઇકોનોમિક્સ. યુનિટ નંબર 4, ધંધાકીય વિત્ત વ્યવસ્થા એટલે બિઝનેસ ફાઇનાન્સ. યુનિટ નંબર 5, ધંધાકીય આંકડાશાસ્ત્ર અને સંશોધન પદ્ધતિઓ એટલે કે Business Statistics and Research Methods. Unit number 6, ધંધાકીય સંચાલન અને માનવ સાધન સંચાલન, Business Management and Human Resource Management. Unit number 7, banking અને નાણાકીય સંસ્થાઓ એટલે Banking and Financial Institutions. Unit number 8, બજારીય સંચાલન એટલે કે માર્કેટિંગ મેનેજમેન્ટ. યુનિટ નંબર 9, ધંધાના કાયદાકીય પાસાઓ, Legal Aspects of Business. Unit number 10, આવકવેરો અને કંપનીનું કર આયોજન એટલે કે Income Tax and Corporate Tax Planning. આ અભ્યાસક્રમ તમને જીસેટની ઓફિશિયલ વેબસાઇટ પર પણ જોવા મળી જશે. દરેક યુનિટ દીઠ તેનું પોતાનું સિલેબસ પણ હોય છે, જે આપણે આગળના વિડીયોમાં જોઈશું. Thank you. Like, share and subscribe. Please give your feedback.